સુરતમાં ફરીવાર ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા રહી ગઈ હતી. કોલેજથી પરત આવતી યુવતી ઉપર જાહેરમાં એક યુવકે ચપ્પુથી હુમલો કર્યો હતો. આ યુવતીએ સંબંધ તોડી નાખતા યુવક દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. પહેલા યુવકે યુવતીને ધમકી આપી હતી કે તું ફોન કેમ નથી ઉપાડતી, મને રિસ્પોન્સ આપવાનું કેમ બંધ કર્યું છે, એમ કહી ખિસ્સામાંથી ચપ્પુ કાઢીને તેના ઉપર હુમલો કર્યો હતો. આ યુવતી મિત્રો સાથે ઘરે પરત ફરતી હતી, તે દરમિયાન નીલકંઠ સોસાયટી પાસે તેને રોકી વસાવા નામના યુવકે તેની ઉપર હુમલો કર્યો હતો. તેણે યુવતીના ગળા ઉપર ચપ્પુ મારવા પણ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક યુવતીએ પ્રતિકાર કરતા તેનો જીવ બચી ગયો, પરંતુ ચાકુથી તેના માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. આ બનાવથી આસપાસના લોકોએ પણ એકઠા થઈને હુમલાખોર યુવાનને પકડી પાડ્યો હતો. કાપોદ્રા પોલીસે હુમલાખોરને રોકી વસાવાની ધરપકડ કરી વધુ તપાસ પણ હાથ ધરી છે. ત્યારે કાપોદ્રામાં લોકોની હિંમતના પગલે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટનાને બનતા અટકાવાઈ હતી. આ ઘટનાઓ સ્થાનિકોને ગ્રીષ્મા હત્યાકાંડની યાદ અપાવી રહી છે. તેવો જ નજારો સામે જોઈને લોકો પણ ચોંકી ગયા હતા. પ્રેમી ફેનિલ દ્વારા ગ્રીષ્માને જાહેરમાં રહેસી નાખવાના કિસ્સાને આજે પણ સુરતવાસીઓ નથી ભૂલી શક્યા.
તારીખ 6/2/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના બુટ ભવાની મંદિર પાસે એક બનાવ બનેલો, જેની અંદર આ કામના આરોપી રોકી વસાવા, જેઓ લાભેશ્વર વરાછા સુરત ખાતે રહે છે, તેઓ છેલ્લા ઘણા સમયથી એકાદ વર્ષથી આ કામના ફરિયાદી બેન સાથે ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક ઉપર મિત્ર તરીકે હોય અને ચેટિંગ કરતા હોય અને તેણીને પ્રેમ કરવા માટે દબાણ કરતા હોય, પરંતુ કોઈ કારણસર આ ફરિયાદી બેન આ બાબતમાં પોતે ઈચ્છુક ના હોય અને આગળ વધવા ના માગતા હોય, તે હેતુસર તેઓના દરેક પ્રકારના જવાબ આપવાનું બંધ કરી દીધેલ અને ફોન પણ ઉપાડવાના બંધ કરી દીધેલ, જેથી આ બાબતે આરોપીને મનમાં લાગી આવતા તારીખ 6/2/2024ના રોજ આ કામના ફરિયાદી તેઓના બીજા એક મિત્ર સાથે બાઇક ઉપર આવતા હતા. તે વખતે આરોપી રિક્ષામાં આવી અને રિક્ષામાંથી ઉતરી અને ઝપાઝપી કરેલી અને પોતે ચપ્પુના ઘા મારેલા, જેથી આ બાબતની ફરિયાદ થયેલી. આ ગુનાના કામે આરોપી ઋત્વિક ઉર્ફે રોકી સુખદેવભાઈ વસાવા, રહેવાસી લાભેશ્વર રોડ વરાછાનાઓને તારીખ 7/2/2024ના કલાક 13:00 વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ રાઠોડ સાહેબ કાપોદ્રાનાઓ કરી રહેલ છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News.